નમસ્કાર, મારું નામ ભરતસિંહ ઝાલા. અમારું સંગઠન ક્રાંતિ. અમારી સાથે સામાજિક કાર્યકરો, બુદ્ધિજીવો અને વણઝારા સાહેબ જે પીપલ્સ પાર્ટીના આગેવાન છે, એ સાથે મળીને આજે પ્રધાનમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના અંતર્ગત અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલે બેદરકારી, ગેરરીતિ અને માત્ર ને માત્ર પૈસા કમાવા માટે નિર્દોષ બે લોકોના જીવ લીધા અને ઓગણીસ લોકો સારવાર નીચે છે. અગાઉ પણ આવી કેટલી હોસ્પિટલે સરકારી યોજનાનો ગેરલાભ ઉઠાવ્યો છે. તેવા સંજોગોમાં તાત્કાલિક અસરથી ખ્યાતિ હોસ્પિટલ મૃતક પરિવારને એક એક કરોડ રૂપિયા આપે અને જે સારવાર નીચે છે એને પચીસ પચીસ લાખ રૂપિયા મળે. વડાપ્રધાન શ્રી ખુદ આમાં ઇન્ટરફિયર થાય અને ફાસ્ટ કોર્ટની રચના કરવામાં આવે અને તમામ લોકોને આજીવન કેદની સજા થાય. સાથે સાથે ભવિષ્યમાં આવા બનાવો ન બને એના માટે સરકાર કડકમાં કડક કાયદો બને. સાથે સાથે અમે એ પણ રજૂઆત કરી છે કે આયુષ્માન ભારતનો મતલબ ભારતના એકસો ને પાંત્રીસ કરોડ લોકોને આરોગ્ય મળી રહે એવી વ્યવસ્થા હોવી જોઈએ. દેશની જનતાના ટેક્સના પૈસા આયુષ્માન ભારત યોજના અંતર્ગત દસ દસ લાખ રૂપિયા એવા કરોડો રૂપિયાનું જે કૌભાંડ થયું છે, એની જગ્યાએ દર પાંચ પાંચ કિલોમીટર સરકાર સારી હોસ્પિટલો બનાવે, સારી સ્કૂલો બનાવે. આ સરકારની જવાબદારી બને છે. પણ સરકાર જવાબદારીમાંથી છૂટીને જે દેશની જનતાના ટેક્સના નાણાંનો ખાનગીકરણના નામે જે લૂંટ કરાવે છે, માત્ર નાણાંની લૂંટ નથી, મનુષ્યના જીવની લૂંટ થઈ છે. અને આ આખો જે વાયલન્સ છે એ માનવ સર્જિત ગુનો છે. માનવ વધનો ગુનો નોંધવો પડે, દેશદ્રોહનો ગુનો નોંધવો પડે. તો અગાઉ પણ મહાકાળ અંતર્ગત પણ આવી આવી ઘણી ગેરરીતિ પણ છે. તો સરકાર તાત્કાલિક અસરથી આજ સુધી જે જે હોસ્પિટલના નાણાં ચૂક્યો હોય એના એના ડેટા જાહેર કરે અને તાત્કાલિક અસરથી કડકમાં કડક કાયદો બનાવે. એના માટે અમારા વાસુદેવભાઈ પટેલ, બળદેવભાઈ દેસાઈ, અમારા જીઆઈએસએફ યુનિયનના લીડર રમેશભાઈ મકવાણા, બળદેવભાઈ અને વિજયભાઈ પણ આવ્યા છે. અને આગામી દિવસોમાં અમે જનતાને પણ વિનંતી કરવી છે કે આ દેશ મારો, તમારો અને આપણા સૌનો છે. તો દેશના નાગરિકોને ખુલ્લેઆમ હત્યા થાય, આરોગ્યના નામે હત્યા થાય, તો ગુજરાતની જનતાએ હવે એ સહન કરવાની જરૂર નથી, હવે બહાર આવવાની જરૂર છે અને આરોગ્યનું ખાનગીકરણ સદંતર બંધ થાય એ અમારી વિનંતી છે.
આપનું નામ જણાવી.
જેટલી પણ સરકારી યોજનાઓ છે, આ બધી યોજનાઓનું ફરી એક વખત મૂલ્યાંકન થવાની જરૂર છે કે કઈ યોજના કરવાથી કેટલા લાખ કરોડના ભ્રષ્ટાચાર થયા છે અને એ નવી જે યોજનાઓ આવી છે એ યોજનાઓમાં જો જૂની યોજનાઓ કરતાં પણ વધારે ભ્રષ્ટાચાર થતો હોય તો એક વખત પુનઃ મૂલ્યાંકનની આવશ્યકતા છે. જે રીતે પ્રજાના નાણાં લૂંટાઈ રહ્યા છે, આયુષ્માન કાર્ડથી લૂંટાય છે, પ્રધાનમંત્રી વીમા યોજનાથી લૂંટાય છે, લાખો કરોડ રૂપિયા જે લૂંટાઈ રહ્યા છે એને તાત્કાલિક ધોરણે રોકવાની જરૂર છે. એટલે મને એવું લાગે છે કે સરકારે એક વખત જે જે યોજનાઓ જાહેર કરી છે એની ઉપર પુનઃ મૂલ્યાંકન થાય.
નામ?
મારું નામ વિજય દેસાઈ, સામાજિક અગ્રણી. આજે ખ્યાતિ હોસ્પિટલ એવી તો અનેક હોસ્પિટલો આવી રીતે, સ્કૂલ કોલેજો આવી રીતે લૂંટી રહી છે. હોસ્પિટલો તો તમારા જ્યાં કેમ્પ ગોઠવે છે અને ગરીબ માણસોને ભરમાવે છે અને પછી હોસ્પિટલમાં બોલાવી કે તમને હૃદયની તકલીફ છે, તમને બાયપાસ કરવું પડશે, એમ કરી કરી અને લોકોને ખંખેરી લે છે. સરકારની યોજનાઓ છે, આ યોજનાઓની સંપૂર્ણપણે સમીક્ષા થવી જોઈએ. સમીક્ષા આવા વાસુદેવભાઈ છે, ભરતસિંહ છે, બળદેવભાઈ છે, એવા આગેવાનોને એક સિનિયર માણસોને બોલાવી અને સરકારે પણ એક પહેલ કરવી પડશે કે સામાજિક અગ્રણીઓ આ લાઇનના જે કીડાઓ હોય એમને બોલાવી અને એક સમીક્ષા કરવી પડે, કારણ કે આ તો યોજનાઓ જ ભ્રષ્ટાચાર કરાવે છે અને માણસોના જીવ લે છે. આજે સ્કૂલ કોલેજો હોય તોય પ્રાઇવેટ, હોસ્પિટલો હોય પ્રાઇવેટ, અને પ્રાઇવેટોવાળાને સરકારની યોજનાઓના લાભ લઈ લઈને લૂંટવા છે. પ્રધાનમંત્રી આયુષ્માન યોજના બહુ સારી છે, એમાં હું ના નથી કહેતો, પણ એ યોજનાનો જે ખાનગી હોસ્પિટલો દુરુપયોગ કરી રહી છે એ માટે એનો અંકુશ લગાવવો પડે. આજે અમારી સાથે રાષ્ટ્રીય પાવર પાર્ટીના અધ્યક્ષ વણઝારા સાહેબ પણ જોડાયા છે. એટલે બધા આગેવાનો અમે મળી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આપના માધ્યમથી દેશના વડાપ્રધાન, કેન્દ્રના આરોગ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના આરોગ્યમંત્રી આ બધાને રજૂઆત કરી અને કહ્યું છે કે ભાઈ તમે હવે જાગો અને ગરીબોને ક્યાં સુધી લૂંટાવા દેશો, કારણ કે આ ગુજરાતની અંદર તો કોઈ પણ વ્યવસ્થા જ છે જ નહીં. વ્હાઇટ કોલર એટલા બધાય ગુંડા, આ રીતે નહીં ચલાવીએ. હમ હમ ન બટેંગે ઓર ભ્રષ્ટાચારીઓ કો ન છોડેંગે. इस ये वाणी को विराम देता हूँ. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
બળદેવભાઈ, આજે મેં આજે ક્રાંતિ સંગઠન તરફથી ભરતસિંહભાઈ, વાસુભાઈ તેમજ મકવાણાભાઈ તેમજ દલપતભાઈ વણઝારાભાઈ તેમજ વિજયભાઈ અને અન્ય અમારા હોદ્દેદારો સાથે મળી અને આજે જે માનવ વધ થયો છે એમને ગુનેગારોને સજા મળે અને જે ભોગ બન્યા છે એમને સરકાર તરફથી સારી એવી એક રકમ મળે એવી માગણી સાથે અહીં પધારેલા. પણ અમારો ખાસ હેતુ એ પણ છે આજે મીડિયા માધ્યમ કે સરકાર આરોગ્ય, સરકાર કોઈ બી નહીં હોય, આ કોઈ વાદ અને વિવાદવાળી વાત નથી. શિક્ષણ અને આરોગ્ય પ્રજા ફ્રીમાં અપેક્ષા રાખે, કારણ કે પ્રજા ટેક્સ ભરે છે, એટલે આરોગ્ય પણ ફ્રી હોવું જોઈએ, એવી રીતે શિક્ષણ પણ ફ્રી હોવું જોઈએ. આજે શિક્ષણનો પણ સેલ્ફ ફાઇનાન્સનો રાફડો ફાટ્યો છે. આજે મહાનગરોની અંદર ગ્રાન્ટેડ સ્કૂલો બંધ રહી થઈ રહી છે, તો સરકારને પણ અમારી વિનંતી છે, ગ્રાન્ટેડ સ્કૂલો મોટી બિલ્ડિંગો લઈને ઊભા છે તો એમને પણ એમનું વ્યાજનું વળતર ના મળતું વાસ્તવિકતા છે, આપણે સમજીએ છીએ, તો એમને પણ સારી એવી રકમ આપે તો એ સ્કૂલો પણ બચી જાય, વાલીઓને બાળકોને શિક્ષણ પણ મફત મળે અને આવનારા જે શિક્ષકો સરકાર તરફથી હોય એમને પણ રોજીરોટી મળી રહે એવી આજે અમે રજૂઆતો કર્યા છીએ. અમે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પણ આ રજૂઆત કરી છે અને તમામ ગુજરાતની પ્રજા પણ આ આશા રાખીને બેસી છે કે શિક્ષણ અને આરોગ્ય પ્રત્યે ગંભીર બનો એવી આશા છે.